છેલ્લા ત્રણ મહિનાથી સફેદ કપડામાં કલરફુલ વાતો કરતા નેતાઓ હવે દેખાય નહીં તો નવાઈ નહીં. નમસ્કાર, હું છું વરદાન ગઢવીને આપણે વાત કરવી છે આવતીકાલે ચૂંટણીના પરિણામો છે, કોણ બેસશે સત્તાની ખુરશી પર અને કોણ વિપક્ષ પર. આવતીકાલે સાંજ સુધીમાં તટસ્થ પરિણામો છે તે આવી જશે. ત્યારે એ પહેલા જ આપણી સાથે જોડાયા છે રાજકીય વિશ્લેષક જગદીશભાઈ મહેતા સર આપણી સાથે જોડાયા છે. સર, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું. સર, આવતીકાલે સવારથી લોકો જેની રાહ જોઈને બેઠા હતા, શું લાગે છે, પુનરાવર્તન કે પરિવર્તન?
નમસ્કાર. જુઓ, આમ તો દીવા જેવું સ્પષ્ટ છે, દેશની તમામ નામાંકિત જે એજન્સીઝ કહી શકાય, જે સર્વે કરે છે, જેણે એક્ઝિટ પોલ આપ્યા હતા, પ્રી પોલ પણ આપ્યા હતા અને એક્ઝિટ પોલ આપ્યા હતા. એક્ઝિટ પોલની મોટા ભાગની ગણમાન્ય એજન્સીના ધારણા પ્રમાણે આએંગે તો મોદી હી. પહેલી વાત તો એ કે કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આવશે, મોદીના નેતૃત્વ હેઠળની એનડીએની સરકાર. અને ગુજરાતમાં પણ છવ્વીસમાંથી એકાદ બેઠકને પણ એકાદ બે એજન્સી જ કહી રહી છે, બાકી બધી એજન્સી તો એમ કે છવ્વીસે છવ્વીસ આવશે, પણ એકાદ બે એજન્સી કહી રહી છે કે એકાદ બે બેઠક જે છે ભારતીય જનતા પાર્ટી કદાચ ગુમાવવી પડે. એટલે તમારો જે પ્રશ્ન છે કે પરિવર્તન કે પુનરાવર્તન, તો આમાં પુનરાવર્તન જ થવાનું છે એવું અત્યારની બધી અટકળો જે છે એ કહી છે. અને આ અટકળો ખાલી અટકળના ફાત્ય નથી, આ વૈજ્ઞાનિક પરિસ્થિતિ છે, એક્ઝિટ પોલ છે.
હમ
મતદાન આપીને બહાર નીકળતો મતદાર હોય એને પૂછવામાં આવે સટીક પ્રશ્ન, ભાજપ કે કોંગ્રેસ, એના જેવું, અને મોટા ભાગે એ સાચું પડે છે.
હમ
અત્યાર સુધીની જેટલી એજન્સીઓએ આવું કર્યું છે, ઇતિહાસ એમ કે છે એંસી ટકા જેવું સાચું પડ્યું, સત્યની બહુ નજીક હોય છે.
હમ
એટલે ટૂંકમાં પુનરાવર્તન થવા જઈ રહ્યું છે, પરિવર્તન નહીં.
હમ હમ સર, સૌથી પહેલા આપણે વાત કરવી છે ગુજરાતની, કારણ કે આ વખતે ગુજરાતની ચૂંટણી કરતા ક્ષત્રિય વિવાદની વાત હોય કે બીજા બે ત્રણ મુદ્દાઓ, કારણ કે જે રામ મંદિરની વાત હતી કે કદાચ આ મુદ્દો પૂરા દેશમાં મહત્વનો રહેશે, પરંતુ ગુજરાતમાં આ મુદ્દો સાઈડ પર રહી ગયો અને ક્ષત્રિય આંદોલનની સૌથી વધુ ચર્ચા હતી. આ આંદોલનની કેટલી અસર થશે? ઓછું મતદાન, એનાથી સર કોને લાભ કોને નુકસાન?
જુઓ, આંદોલન વખતે આપણે અનેક વખત ડિબેટ્સ કરી છે, એમાં મેં ત્યારે કીધું હતું કે તમારો રોષ, તમારો મુદ્દો, તમારી અસ્મિતાની વાત એ બધું સાચું, પરંતુ એનું રિઝલ્ટ ઓરિએન્ટેબલ કામ જો તમારે કરવું હોય, પરિણામલક્ષી કામ કરવું હોય, તો તમારે મતદારોને મતબૂથ સુધી લઈ જવા પડે. એ ન કરો તો રોષ જે છે એ રોડ ઉપર રહેશે.
હમ
એવું આપણે ભૂતકાળમાં કીધેલું, આંકડા સાથે કીધેલું. જેમ કે રાજકોટમાં મેં કીધેલું કે તમારી પંચોતેર હજારની જનસંખ્યા છે ક્ષત્રિય સમાજની, એકવીસ લાખની બેઠક છે, એમાં સાડા એમાં પાંચેક લાખ લોકો તો પટેલ પાટીદારો છે, કડવા અને લેવા, બાકીના બધા જે છે એ કોઈ રઘુવંશી છે, બ્રાહ્મણ છે વગેરે વગેરે.
હમ
તો જ્યાં સુધી આ લોકતંત્ર છે, આ લોકતંત્રમાં જેટલા વધુ માથા એટલી તમારી જીત વધારે.
હમ હમ
માથા વધેરવાની વાત નથી આવતી, વધારવાની વાત આવે છે.
હમ હમ
તો જેની પાસે વધુ માથા હોય એ ઓબ્વિયસલી આ કેસમાં જીતે અથવા તો ફળે. હવે એ વાત ક્ષત્રિય સમાજના આંદોલનમાં ઓછી થઈ છે અને એણે રોષ વ્યક્ત કર્યો, પરંતુ જે બૂથ લેવલની વ્યવસ્થા કરવી ઘટે કોંગ્રેસ સાથે રહીને પણ એ ધાર્યું પ્રમાણે કરી ન શકે. મતદાન જે ઓછું થયું એ એ જ બતાવે છે કે કમિટેડ વોટર્સ જે છે, પરંપરાગત વોટર્સ જે છે, જે ગૂંથાયેલા છે, જડેલા છે, પક્ષની સાથે વરેલા છે, એવા લોકોએ મતદાન કર્યું છે. પરંતુ તમે એટલે કે જે ક્ષત્રિય સમાજની અસ્મિતાનો પ્રશ્ન, એ પ્રશ્ને જો ઉરળી ઉરળીને કોઈએ મતદાન કર્યું હોત તો એ ચહેરાય જુદા હોત અને એ વાતાવરણ જુદું હોત, એનું વિશ્લેષણ પણ જુદું હોત. પરંતુ એવું થયું નથી. જે કાંઈ મતદાન આપ થયું છે એ ચહેરા જોઈ શકાય એમ છે કે ભારતીય જનતા પાર્ટીને કમિટેડ લોકો છે એણે મતદાન કર્યું છે. કોંગ્રેસે આનો લાભ લેવાની કોશિશ કરી છે, પરંતુ ક્ષત્રિય સમાજનો એટલો લાભ એ એટલા માટે લઈ ન શક્યા કારણ કે કોંગ્રેસમાં પણ માથા એટલા જૂથ હતા. અહીંયા paresh dhanani લડ્યા તો એની સાથે જે લોકો હોવા જોઈએ હતા એ લોકો તો કોઈ રહ્યા નહીં કોંગ્રેસમાં. ન ઇન્દ્રનીલ રાજગુરુ રહ્યા, ન ગાયત્રીબા વાઘેલા રહ્યા, ન મહેશ રાજગુરુ રહ્યા કે ન હેમાંગ વસાવડા રહ્યા. જે મુખ્ય મુખ્ય લોકો છે એ તો રહ્યા નહીં. લલિત કગથરા અને અતુલભાઈ રાજાણીને બાદ કરો તો કોઈ એના ભેગા રહ્યા નહીં. એટલે તો ભાઈએ paresh ધાનાણીએ અમરેલીથી લોકો અહીં લાવવા પડ્યા કેટલીક વસ્તુ કામ કરવા માટે થઈને. તો સવાલ એ છે, ક્ષત્રિય સમાજનો રોષની વાત જે છે એ રોષ રોષની જગ્યાએ રહ્યો. હા, ભારતીય જનતા પાર્ટીના ન કેવળ રાજકોટ બલકે સમગ્ર ગુજરાતમાં ભારે, જેને કહી શકાય એવું વોટ શેરની દ્રષ્ટિએ તમે ગણો તો ભારે નુકસાન સહન કરવું પડ્યું આ ક્ષત્રિય સમાજને કારણે. કારણ કે જે સી આર પાટીલે ચૂંટણી પહેલાં એમ કીધું પાંચ લાખની લીડથી ભારત બધી સીટો જીતવી છે, એમાં હવે નવસારી અને ગાંધીનગર, અમિત શાહ અને સી આર પાટીલની પોતાની આ એકાદ બે બેઠકને બાદ કરો તો પાંચ લાખની લીડનું તો હવે એ લોકોને પણ ભરોસો નથી રહ્યો. એને એમ થાય કે જીતી ગયા તો ભાગશાળી.
હમ
એટલે હવે એટલો એને વોટ શેરમાં તો ફેર પડ્યો. અર્થાત ક્ષત્રિય સમાજના આંદોલન નિષ્ફળ ગયું એવું માની ભલે પરસોત્તમભાઈ જીતી જાય તો પણ ક્ષત્રિય સમાજના આંદોલનની બેહદ ઊંડી અસર થઈ છે એમ કહેવામાં જરાય ઓછપ નથી.
હમ હમ સર, આપણે જોઈએ છે શરૂઆતથી જ ક્ષત્રિય સમાજના આંદોલનને કારણે કેટલીક એવી બેઠકો હતી કે જ્યાં સૌથી વધુ અસર હતી, કેટલાક એવા વિસ્તારો છે કે જ્યાં ક્ષત્રિય સમાજનું સૌથી વધુ મતદાન થયું છે એવું કહેવામાં આવે છે, એવું માનવામાં આવી રહ્યું છે. તમને શું સર લાગે છે, કઈ એવી બેઠક કે જે એક્ઝિટ પોલમાં પણ એવું કહેવામાં આવી રહ્યું છે કે ભાઈ એકથી બે બેઠક જશે એવું લાગે છે કોંગ્રેસને, કારણ કે કોંગ્રેસ માટે એક બેઠક આવે તો પણ નફો છે. તમને સર શું લાગે છે? એક્ઝિટ પોલને આપણે થોડી વાર માટે ભૂલી જઈએ, તમે શરૂઆતથી જોઈ રહ્યો છો જે રાજકીય સમીકરણ હોય, તમને પર્સનલી શું લાગે છે સર કે કઈ બેઠક જઈ શકે અથવા તો તમને છવ્વીસ બેઠકમાંથી શું લાગી રહ્યું છે?
જુઓ, પાંચ સાત બેઠક જે છે આખા ગુજરાતમાં પાંચ સાત બેઠક જે છે એ સૌથી ડેન્જર ઝોન માટે હતી એમ ગણી શકાય. ડેન્જર એટલે ભારતીય જનતા પાર્ટી માટે પડકારરૂપ. સૌરાષ્ટ્ર કચ્છમાં ત્રણ બેઠક, કચ્છ, જામનગર અને surendranagar, આ ત્રણેય બેઠક ડેન્જર ઝોનમાં. એમાં જામનગરની બેઠક તો જીતે તો ચમત્કાર જ ગણાશે, કાળિયો ઠાકર જીતાડે એમ કહો તો ચાલે, કારણ કે ત્યાં બધા જ ફેક્ટર્સ જે છે એ પૂનમબેનની વિરુદ્ધમાં ફેક્ટર્સ છે.
હમ
નંબર વન તમને ગણાવું, એક તો સૌથી વધુ ક્ષત્રિય સમાજનું એપિસેન્ટર રાજકોટ હતું, પણ અસર સૌથી વધુ થઈ હોય તો એ જામનગરમાં થઈ હતી, કારણ કે એક તો એની સંખ્યા પણ ક્ષત્રિય સમાજની વધુ, બીજું ભારતીય જનતા પાર્ટી હકુભા જાડેજાની નારાજગીને દૂર કરી શકી નહીં.
હમ
હકુભા જાડેજા ક્ષત્રિય છે અને ત્યાં સૌથી વધુ તેજમાં તેજ કહી શકાય, તેજો તર્રાર એવા સંમેલન પણ ત્યાં થયા છે, શપથ ગ્રહણ પણ ત્યાં થયા છે અને આની વિરુદ્ધના બધા જે કોઈ એલાનો થયા છે એ પણ જામનગરથી થયા છે. એટલે એક તો એ વિરુદ્ધમાં હોય, સતવારા સમાજ પણ એની વિરુદ્ધમાં છે, માઇનોરિટીઝ ભારતીય જનતા પાર્ટીને મત ન આપે, દલિત સમાજ જેમ તમે અત્યારે આપણે વાત કરીએ છીએ કે એ પણ એની વિરુદ્ધમાં જ હોય, કારણ કે દલિત સમાજ ઉપર અત્યાચારો જે થયા છે જિજ્ઞેશ મેવાણી વગેરે એ ઉજાગર કર્યા, એટલે એ પણ એની વિરુદ્ધમાં હોય.
બિલકુલ.
આહિર સમાજ જે કોમ્યુનિટીમાંથી પોતે પૂનમબેન આવે છે એ આહિર સમાજમાં પણ કેટલાક લોકોનું એવું માનવાનું છે, મોટાભાગના લોકોનું એવું માનવાનું છે કે બેનનો સ્વભાવ જરા ઉગ્ર છે, મળતાવડો નથી અથવા તો કંપની તરફ વધુ છે, એટલે એ પણ એની વિરુદ્ધમાં જાય. બીજું કંપની જે છે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના પ્રતિનિધિ હોય એવું વધુ લાગે, જામનગરના લોકો હોય એવું ઓછું લાગે, આ વાત છે. પછી વળી રવિન્દ્રભાઈ જાડેજા ક્રિકેટર છે, એના પત્નીશ્રી જે છે એની પણ નારાજગી છે બુદ્ધિપૂર્વકની. એની જાડેજા હોવા છતાં એ જે સંમેલનોમાં એણે જે જેને કહેવાય મેનેજ કરવું જોઈએ ડેમેજ કંટ્રોલવાળું, એમાં એ ક્યાંય બહુ રસ દાખવો એવું લાગતું નથી. અને છેલ્લો ખીલ્લો તમને કહું કે બાકી હતું એ કોંગ્રેસે પાટીદારના નેતા જેપી મારવિયાને ટિકિટ આપીને પૂરું કર્યું. હવે આટલી વસ્તુ જો તમારી વિરુદ્ધમાં હોય છતાં માની લો કે તમે જીતી જાઓ, પૂનમબેન ધારો કે જીતી જાય, તો એ ચમત્કાર જ ગણાશે.
હમ
પછી ભલે કોંગ્રેસવાળા એને ઈવીએમ કે એ જુદી ઘટના છે, પણ આપણે એમ માનીએ કે કાં તો પછી ચમત્કાર જ છે, કારણ કે ચમત્કારમાં કુછ ભી હો શકતા હૈ. એટલે આ એક જ ફેક્ટર એવું છે કે જો એ પૂર્ણપણે સાચું હોય તો પૂનમબેનની જીતની ભલે પચાસ હજાર મતથી જીતે, પણ તો એની સંભાવના જીતની શક્યતા બને.
હમ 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 સર, આપણે જોઈએ કે ચૂંટણી પહેલા જ્યારે ઉમેદવારો જાહેર નહોતા થયા ત્યારે સૌથી વધુ કોઈ બેઠકની ચર્ચા હોય તો બેઠક હતી જુનાગઢ બેઠક અને અમરેલી બેઠક. આ બંને બેઠક એવી હતી કે છેલ્લે સુધી અહીં કોકડું ગૂંચવાયેલું હતું, ઉમેદવાર રિપીટ થશે નહીં થશે એને લઈને ભારે ચર્ચા હતી. પરંતુ હવે શું લાગી રહ્યું છે સર? જો આપણે અમરેલી બેઠકની વાત કરીએ તો કોંગ્રેસના જેની ઠુમરને મજબૂત માનવામાં આવી રહ્યા છે. જુનાગઢ બેઠક પર હવે શું લાગી રહ્યું છે?
સાહેબ, બે બેઠક ભારતીય જનતા પાર્ટી જીતી જશે. હવે શું કામ તમે એમ કહો છો? પહેલાં વિવાદાસ્પદ તો રહી જ હતી, પરંતુ બંને જગ્યાએ આમાં છે ને રાજકારણમાં બુદ્ધિપૂર્વકના ખેલ છે ને છેલ્લો ઘા રાણાનો હોય છે.
અમરેલીમાંથી કોંગ્રેસનું જે ક્રીમ ઓડિયન્સ કહી શકાય એ બધા જ લોકો તો પરેશભાઈ ધાનાણી રાજકોટ આવી ગયા હતા.
હમ હમ
જે મેનેજેબલ કહી શકાય રાજકારણમાં, જે ઘરે ઘરે સ્લીપ આપવાથી માંડીને લોકોને મતદાન મથક સુધી લઈ આવવા, રણનીતિ ઘડવી, વિરોધી લોકોને દબાવી દેવા, બીજાને મતદાન કરતા અળહાવવા, બંધ કરાવવા, એ બધી જ જેટલી તમે દુનિયાભરની મિકેનિઝમ જેને કહેવાય એ મિકેનિઝમના જે ખાનખાના હતા એ તો બધા રાજકોટ આવી ગયા હતા પરેશ ધાનાણીને કારણે.
હમ
શું કામ કે રાજકોટમાં કોંગ્રેસમાં એકતા નહોતી, ટીમ કોંગ્રેસ તરીકે લડતી નહોતી, મોટા ભાગના તો જે છે એ આનાથી અલગ હતા, એટલે paresh dhanani એને અહીંયા લઈ આવ્યા તો ત્યાં અમરેલીમાં ખાલીપો સર્જાણો.
હમ
નહીંતર જેનીબેન, તમે જેમ કહો છો, હકીકતે ભરતભાઈ સુતરિયા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કરતાં જેનીબેન અત્યંત શિક્ષિત, સક્રિય મહિલા ચહેરો, પાછા જાણીતા, સક્રિય, બધું જ, એમાં ના નહીં.
હમ
સામે પક્ષે ભરતભાઈની અનેક નબળાઈઓ પણ આપણે અખબારોમાં જાણી છે.
હમ
તેમ છતાં ભરતભાઈ સુતરિયાને ફળશે શું? ભારતીય જનતા પાર્ટીનું સંગઠન. કોંગ્રેસને નડશે શું? ખાલીપો.
હમ
આ બે જે ખાલીપો અને અહીંયા સંગઠનનો ભરાવો, એ બેયનું બેલેન્સ થાય એટલે ભરતભાઈ આસાનીથી જીતી જશે.
હમ પરંતુ સર, આપણે જોયું હશે ચૂંટણી પૂરી થયા બાદ પણ નારાયણની વાત હોય કે દિલીપ સંઘાણીની વાત હોય, રીતસરના આંતરિક જાણે વિખવાદો તો નજર સામે દેખાઈ આવે છે. શું લાગે સર, જો એ વિખવાદ હકીકતમાં ચૂંટણી પહેલા જ એ રીતે રહ્યો હોય, મતદાનમાં પણ જો એની અસર થઈ હોય, તો લાગે સર કઈ પરિણામો ફેર આવી શકે?
ના, મતદાનમાં એવું કરે નહીં. આ બધા જે હોની કજિયા હતા, દિલીપ સંઘાણીના હોય કે નારાયણભાઈ કાછડિયાના હોય કે બીજા કૌશિકભાઈના હોય કે જેના હોય, આ જે સોની કજિયા, સોની કજિયા શું હતા કે ભાઈ આફ્ટર ઇલેક્શન, ચૂંટણી પછી તમે અમારું ધ્યાન રાખજો, અમે કંઈ કમ નથી.
હમ
કારણ કે ભરતભાઈ સુતરિયાને ટિકિટ મળી હતી, કોઈને ગમ્યું નહોતું, દિલીપભાઈ સંઘાણીને નહોતું ગમ્યું, નારાયણભાઈ કાછડિયાને નહોતું ગમ્યું. ભારતીય જનતા પાર્ટીના એક જૂથના માણસને બાદ કરો તો આખી અમરેલીમાં કોઈને ગમ્યું નહોતું.
હમ
પરંતુ હવે અમારે કરવું એટલે કે જેને ન ગમ્યું એ પોતાનો પોતાનું જે અસ્તિત્વ છે સાબિત કઈ રીતે કરે, એટલે એણે કેટલાક ભડકામણા નિવેદનો કર્યા, જેને કારણે ભારતીય જનતા પાર્ટી ચોંકી ઉઠે, આવું તેવું થાય કે ભાઈ તમે ગમે એને ટિકિટ આપી દીધો, રિઝલ્ટ ગમે તે આવી શકે, અમારું કંઈ નક્કી નથી વગેરે વગેરે. પણ એનું ગુજરાતી એ ચા સોની કજિયા છે ને એ જો આ લોકો જેમ આમ કરતા હોય તો ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વને પણ એ ખબર હોય કે આ શું છે. એ નાનું છોકરું તોફાન કરે ને તો માતાને ખબર હોય કે આ જે તોફાન કરે એને છાનો કેમ રખાય, લોલીપોપ આપવી છે, બિસ્કિટ આપવી છે કે શું કરવું છે.
હમ બિલકુલ.
એટલે એ તોફાનથી પણ માતાને કાંઈ ન થાય અને માતાને ખબર હોય તોફાનનું ગુજરાતી શું છે, એનો અસર શું છે. આ એના જેવા સોની કજિયા હતા, જે પછી આપણે જાણીએ છીએ નાફેડ જેવી સંસ્થાઓમાં ને ઇફકો જેવી સંસ્થાઓમાં દિલીપભાઈ ગોઠવાઈ ગયા અને આપણે બધું જાણીએ છીએ, બધાનું મેકેનિઝમ ગોઠવાઈ ગયું, જયેશભાઈ આને મદદ કરી, રાદડિયાએ રાદડિયાએ આને મદદ કરી વગેરે વગેરે. તો એ બધું તો <clears throat> પોતનીકું અસ્તિત્વ ટકાવવા માટે થયેલી વાત હતી. એને ચૂંટણી સુધી આ લોકો પહોંચે નહીં, કારણ કે ચૂંટણીમાં તો એવું જો કંઈ પણ ગફેલ રહે તો એક્શન લેવામાં આવે એવું.
હમ
આ તો કમિટેડ વોટર્સવાળી વાતો છે. ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધવાળી છે, એને બૂથે બૂથ લેવલની ખબર પડે કોણે કે કેટલું મતદાન કર્યું ને કરાવ્યું. જો આવા કોઈ નેતા નડ્યા હોય અને એ બૂથમાંથી ધાર્યા પ્રમાણે જો મત ન મળ્યા હોય તો સો ટકા એની ઉપર બી એક્શન લે, એટલે આ લોકો ત્યાં સુધી ન જાય. એટલે એટલે ચૂંટણીમાં અમરેલીમાં પણ ભરતભાઈ સુતરિયા જીતી જશે. જુનાગઢમાં આવી જ સ્થિતિ હતી રાજુભાઈ ચુડાસમાની, રાજેશ ચુડાસમાની, ત્યાં રઘુવંશી સમાજે થોડોક વિરોધ કર્યો હતો કારણ કે ડૉક્ટર ચગવાળા કેસમાં, પણ પછી બધું સમાધાન બુદ્ધિપૂર્વક ત્યાં પણ કરવામાં આવ્યું. પરંતુ સરવાળે શું થાય છે તમને કહું કે ઓબીસી નામનું એક ફેક્ટર્સ જે છે એનું નરેન્દ્ર મોદીએ જાહેર સભામાં, જુનાગઢની જાહેર સભામાં આવ્યા હતા તો ક્ષત્રિય સમાજનું બધું સંમેલનનું રિપેરિંગ કરવા, પણ જુનાગઢમાં કેસ જુદો હતો, ત્યાં ક્ષત્રિય સમાજનું આંદોલનની એટલી અસર નથી, મતદારો એવા છે નહીં, એટલે ત્યાં કોળી બહુલ્ય વિસ્તાર હતો, એટલે ત્યાં ઓબીસીની વાત કરી કે કોંગ્રેસની સરકાર ઓબીસીના સત્યાવીસ ટકામાંથી અમુક ટકા બાદ કરી અને માઇનોરિટીને આપવા માંડે છે, પરંતુ નરેન્દ્ર મોદી જ્યાં સુધી જીવે છે ત્યાં સુધી આવા થવા નહીં દઉં. એટલે એક તો નરેન્દ્ર મોદીનો પ્રભાવ, પછી સાધુ સંતોની અપીલ, પછી રઘુવંશી સમાજમાં તથાકથિત સમાધાન થયું એની વાતો, પછી પરિમલ નથવાણી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન, એણે પણ કેટલાક અથાગ પ્રયત્નો કરીને આ કહેવાતું સમાધાન કરાવ્યું હોવાની વાતો છે. આ બધું ભેળ બનાવો તમે અને સંગઠનને જોડો તો ત્યાં રાજેશભાઈ ચુડાસમા જીતી જાય અને ભાઈ હીરાભાઈ સોલંકી જોટવા છે એને જીતવું અઘરું થઈ પડે અથવા તો ન જીતે. સરવાળે તમને કહું તો સૌરાષ્ટ્ર કચ્છની આઠમાંથી ત્રણ બેઠક ડેન્જર ઝોનમાં હતી. એ ડેન્જર ઝોનમાંથી પણ મેં જેમ જુનાગઢની આપણે જામનગરની વાત કરી, માઇનોરિટીઝને મતદાનથી અળગા રાખવાની, એમ કરીને જો આ જીતી જાય તો surendranagar અને કચ્છ એમાં તો હજી પક્ષની લેવલે મેનેજેબલ હતું, એટલે માર્જિન બહુ ઘટે પણ જીતી તો શકે.
હમ
એટલે સરવાળે તમને કહું તો છવ્વીસમાંથી તમે કહો તો એક જામનગર અને બીજી આણંદ, આ બે બેઠક જે છે કોઈ કોઈ એજન્સી કહેતી નથી, બધા તો છવ્વીસે છવ્વીસ આપે છે. એકાદ બે એજન્સીએ એકાદ બે બેઠકની વાત કરી, એ એકાદ બે બેઠક એટલે આણંદ અને જામનગર. એ લોકો કેટલાક સુરેન્દ્રનગરની પણ વાત કરે છે, પણ ત્યાં તો મોટે પાયે એક્શન લેવાઈ ગયા છે. પણ આણંદમાં એટલા માટે કે ત્યાં આઠ લાખ લોકો ક્ષત્રિય મતદારો છે અને ક્ષત્રિય સમાજે મા આશાપુરાના શપથ ખાધા હતા કે અમે કોંગ્રેસને મત, અરે ભારતીય જનતા પાર્ટીને મત નહીં આપીએ એટલે.
હમ
અને બીજું અમિત ચાવડાની છાપ થોડી છે એ પ્રમાણમાં સારી છે. આ બંનેનું સમીકરણ તમે જુઓ અને કોંગ્રેસના કમિટેડ વોટ મળે તો આણંદની બેઠક ઉપરથી અમિત ચાવડાની જીત અંકાય. એટલે સરવાળે છવ્વીસ બેઠક જે ગુજરાતની છે એમાંથી એકાદ બે બેઠક તમે કહો એ પ્રમાણે કદાચ કોંગ્રેસના ફાળે જાય.
હમ
બાકી ચૈતર વસાવાથી માંડીને ગેનીબેન ઠાકોર સુધીની બધું જ હોગો કીરો બહુ થયો, પણ ભારતીય જનતા પાર્ટીનું સંગઠન જે છે એ બુદ્ધિપૂર્વક એમાં મેદાન મારી જશે એવું લાગે છે.
હમ ખૂબ ખૂબ આભાર સર, અમારી સાથે જોડાયા હતા. તો હતા જગદીશ મહેતા સર, જે રીતે તેમણે વાત કરી છે કદાચ એકાદી બેઠક છે તે કોંગ્રેસના ફાળે જઈ શકે, પરંતુ ફરી એક વખત મોદી સરકાર છે તે રચાવા જઈ રહી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું vaatgujarati પર.